પરિસ્થિતિ એક જ હશે સાહેબ, પણ નિષ્ફળ માણસો પાસે કારણો હશે અને સફળ માણસો પાસે તારણો. કોઈની એટલી નજીક પણ ના જશો કે એ તમારી કદર કરવાનું જ ભૂલી જાય. દરેક નિર્ણય હંમેશા કુદરતનો જ હોય છે. જે સ્વીકારી શકે એ જીવનમાં કોઈ દિવસ દુઃખી થતા નથી. જેનો સ્વભાવ સારો હોય ને સાહેબ, તેને ક્યારેય પ્રભાવ પાડવાની જરૂર ના હોય. જીવનમાં જે સત્ય ભૂખ્યું પેટ અને ખાલી ખિસ્સું શીખવે છે તે સત્ય કોઈ શિક્ષક પણ ના શીખવાડી શકે. જીદ તમારી આપોઆપ ઓછી થતી જણાશે જેમ જેમ જવાબદારી તમારા જીવનમાં દાખલ થતી જણાશે. સમય કોઈનો પણ એક જેવો નથી રહેતો. એમને પણ રડવું પડે છે જે બીજાને રડાવે છે. સાચા સમય પર પીવાઈ ગયેલ કડવો ઘૂંટડો ખરેખર આખી જિંદગીને મીઠી કરી આપે છે. મનમાં ભરીને જીવવું એના કરતા મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. બેઈમાન લોકોની યુવાની અને ઈમાનદાર લોકોનું ઘડપણ હંમેશા સારું જ જાય છે.